ગેર હાલો આને ચાલે દે કે નહી આ મારા જ જશે એ મારે જ જશે એ મારે જ જશે અતકો મારે જ જશે એ મોલાય બોલી બોલ્યા કે માર્યા દે મોલાય એ મોલાય આ છે પોઈટ ચટા હેરા દે સાગા પરિવાર એ ઓર દુબે બેસીને થાકતા નપે ના એકન એકન થાક જ ન નો એકન એકન થાકે દે એપારે આય છે એપારે આય છે એપારે આય છે એ ઉપરયા ચોપારે આ ચોપારે ચોપારે દુપારેગી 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 ઓપારેગી જોપારેગી એપારે ગી એપારે ગી એપારે આય છે એપારે આય છે એપારે આય છે આય સારા એ ભાઈ સાઈટ લઈ જાય ઓપારે આ દુપારે આ જોપારે આ માથે કોઈ ઉપર આ છે રે બાપા આળો આ જોપાળા કેવકો કેવકો

ইজের গর্ত তো খুব বেশি হে